હેલો મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, જો તમે આ ચેનલ સાથે જોડાયેલા ના હો તો તમે અત્યારે જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને TET-TAT પરીક્ષાને લગતી, TET-TAT ભરતીને લગતી, TET-TAT મેરિટને લગતી જે પણ અપડેટ આવશે તે તમારા સુધી ચોક્કસ પહોંચાડવામાં આવશે. મિત્રો, અત્યારે વિદ્યા સહાયક હોય કે શિક્ષણ સહાયક હોય, દરેક ઉમેદવારો પોતાના મેરિટ સેફ છે કે પોતાનો નંબર આ ભરતીની અંદર આવી શકે તેવા દરેક ઉમેદવારો પોતાની રાહ જોઈ રહ્યા છે. પરંતુ દરેક ઉમેદવારોનો પ્રશ્ન છે કે શું કેટલી જગ્યાઓ વધારો થશે, કેટલી મેરિટ અટકશે, શું ખરેખર જગ્યામાં વધારો થશે, શું અમારો મેરિટ સેફ ઝોનમાં છે? તો તેના માટે આપણે આજે વિડીયો લઈને આવ્યા છીએ. તો આ વિડીયોને અંત સુધી જોવાનું ભૂલતા નહીં. આપણે સચોટ માહિતી આપીશું, આગળ કેટલી ભરતી થઈ છે, કેટલી જગ્યાઓ આવવાની છે અને કેટલું મેરિટ અટકી શકે છે અને કયા કયા કારણો જવાબદાર છે તેના વિશે આજે આપણે સંપૂર્ણ માહિતી મેળવીશું. તો દરેક ઉમેદવારો જો આ ચેનલ સાથે જોડાયેલ ના હોય તો અત્યારે જોડાઈ જજો. બીજું એ મિત્રો, તમારું જે પણ મેરિટ બનતું હોય તમે ચોક્કસ કોમેન્ટ બોક્સની અંદર જણાવજો, જેથી કરીને આપણને અંદાજ આવી શકે કે કેટલું મેરિટ દરેક ઉમેદવારનું બને છે. સાથે સાથે જગ્યામાં વધારો કેટલો થઈ શકે છે, તમારા જે પણ મંતવ્યો હોય તે ચોક્કસ કોમેન્ટ બોક્સની અંદર જણાવજો. તો સૌપ્રથમ આપણે શરૂઆત કરીએ કે આ વખતે શું મેરિટ નીચું જ રહેશે? તો હા, ચોક્કસ આ વખતે મેરિટ નીચું જ રહેવાનું છે. તો તેના માટે ઘણા બધા કારણો જવાબદાર છે. તેમાંથી પહેલું કારણ છે કે આ વખતે ક્રમિક ભરતી છે. સાથે સાથે આ વખતે જે ભરતી થવા જઈ રહી છે તે સૌથી વધુ જગ્યા ઉપર ભરતી થવા જઈ રહી છે. સાથે સાથે આ વખતે ક્રમિક ભરતી હોવાને કારણે સારા મેરિટવાળા ઉપર લાગી જવાના છે. તો આપણે સૌપ્રથમ માહિતી મેળવીશું કે અત્યાર સુધી કેટલા ઉમેદવારો લાગેલા છે. તો અત્યાર સુધી ટેટ ટુની અંદર ગણિત વિજ્ઞાનની અંદર તેર હજાર એકસો ને તેત્રીસ ઉમેદવારો આગળની ભરતીની અંદર લાગેલા છે. એ જ પ્રમાણે સામાજિક વિજ્ઞાનની અંદર ત્રણ હજાર નવસો ને ઓગણત્રીસ ઉમેદવારો લાગેલા છે અને ભાષાની અંદર ત્રણ હજાર ચોરાણું ઉમેદવારો લાગેલા છે. આપણને દરેક ખબર છે, સૌથી વધુ જગ્યાઓ ગણિત વિજ્ઞાનના અંદર આવતી હોય છે, તેથી તેની અંદર સૌથી વધારે ઉમેદવારો લાગેલા છે. તો આ તો આંકડો અગાઉની ભરતીનો. તો ત્યાર પછી આપણે માહિતી મેળવીશું જગ્યાઓ કેટલી આવી શકે છે. તો ટેટ ટુની અંદર ગણિત વિજ્ઞાન હોય, સામાજિક વિજ્ઞાન હોય, ભાષા હોય, સરકારે સાત હજાર જગ્યાઓ બહાર પાડેલી છે. પરંતુ મિત્રો, ચોક્કસ જગ્યામાં થોડો ઘણો તો વધારો થવાનો જ છે. તેનું ઘણા બધા કારણો છે, કારણ કે અત્યારે સરકારે પંદર એક બે હજાર પચીસની સ્થિતિએ જગ્યાઓ મંગાવી છે. સાથે સાથે બે હજાર છવ્વીસની અંદર ઘણું મોટું રિટાયરમેન્ટ થવા જઈ રહ્યું છે અને સાથે સાથે અત્યારે બદલી કેમ્પ પણ થયેલા છે, જેના કારણે જગ્યામાં થોડો ઘણો તો વધારો થવાનો જ છે. પરંતુ તેના માટે આપણે દરેક મિત્રોએ સતત પ્રયત્ન ચાલુ રાખવા પડશે. જો પ્રયત્ન ચાલુ રાખશો તો ચોક્કસ જગ્યામાં વધારો થશે અને જેથી દરેક ઉમેદવારને ફાયદો થવાનો છે. કારણ કે જેટલી પણ જગ્યામાં વધારો થશે, ટાટ એચએસમાં હોય, ટાટ એસમાં હોય, ટેટ ટુમાં હોય કે ટેટ વનમાં હોય, જે પણ જગ્યા વધારો થશે, કારણ કે આ વખતે ક્રમિક ભરતી હોવાને કારણે જે પણ વિભાગની અંદર જગ્યા વધારો થાય છે તેથી તેના કારણે દરેક ઉમેદવારને ફાયદો થવાનો છે. તેથી દરેક ઉમેદવારે જગ્યા વધારવા માટે પ્રયત્ન કરવા જોઈએ. તો જગ્યા વધે તો મેરિટમાં ફરક પડે? હા મિત્રો, ચોક્કસ. જેટલી પણ જગ્યા વધારો થાય તેટલું મેરિટ ડાઉન આવે. તો જગ્યા વધારવા માટે સતત ઉમેદવારો પ્રયત્ન કરવા. અત્યારે તમારું મેરિટ કેટલું બને છે તે આપણે જોવાનું નથી. અત્યારે ફક્ત અને ફક્ત એક જ હેતુ હોવો જોઈએ, જેટલી પણ જગ્યા વધારો થાય તેથી દરેક ઉમેદવારને ફાયદો થાય. તો શું પ્રયત્ન કરવાથી જગ્યા વધશે? તો હા મિત્રો, ચોક્કસ. ટેટ વન ઉમેદવારોએ પ્રયત્ન કર્યો હતો તો તેની અંદર હજારેક જગ્યાઓ વધવાની છે. તો આવી જ પ્રયત્ન દરેક ઉમેદવારોએ કરવો જોઈએ, જેથી કરીને જગ્યામાં વધારો થશે તો તેથી દરેક ઉમેદવારને ફાયદો થશે. તો જગ્યાઓ કેટલી આવે છે? તો અત્યારે સરકારે સાત હજાર જગ્યાઓ બહાર પાડેલી છે. તો ગણિત વિજ્ઞાન હોય, ભાષા હોય કે સામાજિક વિજ્ઞાન હોય તો લગભગ અરાઉન્ડ પચીસો આસપાસ દરેકની અંદર જગ્યાઓ આવવાની પૂરેપૂરી શક્યતાઓ છે. બસો પ્લસ માઇનસ હોઈ શકે છે, પરંતુ આટલી જગ્યાઓ આવવાની પૂરેપૂરી શક્યતાઓ છે. મિત્રો, આની અગાઉ ફક્ત પંદરસો એક ભરતી આવતી હતી, જેની અંદર પણ ત્રણ વિભાગ પડતા હતા, ગણિત વિજ્ઞાન, સામાજિક વિજ્ઞાન, ભાષા. પરંતુ આ વખતે મોટી ભરતી છે, તો આ વખતે જગ્યાઓ અને સાથે સાથે મેરિટ પણ નીચું રહેવાનું છે. ઘણા ઉમેદવારોનો પ્રશ્ન હોય છે કે અમારું સિત્તેર મેરિટ બને છે, અમને ચાન્સ નથી. મિત્રો, આ વખતે મેરિટ એકદમ ડાઉન જવાનું છે, પરંતુ તેના માટે અત્યારે આપણે જગ્યા વધારવા માટે સતત પ્રયત્ન કરવા જોઈએ. જો જગ્યામાં વધારો થાય છે તો ચોક્કસ ગણિત વિજ્ઞાન હોય, ભાષા હોય, સામાજિક વિજ્ઞાન હોય, દરેક ઉમેદવારને ફાયદો થવાનો છે. તો આપણે માહિતી મેળવી કેટલી જગ્યાઓ આવી શકે છે. હવે આપણે માહિતી મેળવીશું ટેટ ટુનું અંદાજિત મેરિટ, કે ટેટ ટુની અંદર કેટલું મેરિટ હોય તો તમે સેફ ઝોનમાં છો. તો મિત્રો, ટેટ ટુની અંદર ઘણા બધા ફોર્મ ભરાયા છે, પરંતુ કોઈએ ગભરાવાની જરૂર નથી, કારણ કે મેરિટ આ વખતે ક્રમિક ભરતી હોવાના કારણે નીચું જ જવાનું છે. સાથે સાથે જગ્યા પણ વધારો છે અને આ બદલી કેમ્પના કારણે જગ્યામાં પણ વધારો થશે, તો ચોક્કસ દરેક ઉમેદવારને ફાયદો થવાનો છે. તો ગણિત વિજ્ઞાનની અંદર કેટલું મેરિટ રહી શકે છે? તો ગણિત વિજ્ઞાનની અંદર અડસઠ પ્લસ અડસઠથી સિત્તેરની આસપાસ મેરિટ રહેવાની પૂરેપૂરી શક્યતાઓ રહેલી છે. જો તમારું આટલું મેરિટ બને છે તો ચોક્કસ તમે સેફ ઝોનમાં છો. હવે મિત્રો, ગણિત વિજ્ઞાનના ઉમેદવારો જે પણ વિડીયો જોતા હોય તો તે દરેક ઉમેદવારો પોતાનું જે પણ મેરિટ બનતું હોય તે તમે ચોક્કસ કોમેન્ટ બોક્સની અંદર જણાવજો. ત્યારબાદ છે સામાજિક વિજ્ઞાન. સામાજિક વિજ્ઞાનની અંદર પણ મેરિટ આ વખતે નીચું રહેવાનું છે, કારણ કે નવ દસની અંદર સામાજિક વિજ્ઞાનની ઘણી બધી જગ્યાઓ આવેલી છે અને અગિયાર બારની અંદર કોમર્સ હોય, સમાજશાસ્ત્ર હોય, ઇકોનોમિક્સ હોય, આ બધા ઉમેદવારો તેની અંદર ડિવાઈડ થઈ જતા હોય છે, જેના કારણે સામાજિક વિજ્ઞાનની અંદર પણ આ વખતે મેરિટ સડસઠથી સિત્તેર એટલે કે ઓગણસિત્તેર આસપાસ રહેવાની પૂરેપૂરી શક્યતાઓ રહેલી છે. ત્યારબાદ છે અંગ્રેજી. તો અંગ્રેજીની અંદર તો આ વખતે લગભગ દરેક ઉમેદવાર લાગી જ જવાના છે, કારણ કે આ વખતે અંગ્રેજીની ઘણી બધી જગ્યાઓ આવેલી છે અને મેરિટ પણ નીચું રહેવાની પૂરેપૂરી, સૌથી નીચું નીચું મેરિટ રહેવાની શક્યતાઓ રહે છે. અંગ્રેજીનું મેરિટ પાસઠથી અડસઠની આસપાસ રહેવાની પૂરેપૂરી શક્યતાઓ રહે છે. ત્યાર પછી આપણે માહિતી મેળવીશું હિન્દી, તો હિન્દીની અંદર છાસઠથી અડસઠ મેરિટ રહેવાની પૂરેપૂરી શક્યતાઓ રહેલી છે. હિન્દીની અંદર જગ્યાઓ ઓછી આવેલી છે, પરંતુ હિન્દીના ઉમેદવારો પણ ઘણા ઓછા હોય છે, તો એની અંદર મેરિટ ઓછું રહેવાની શક્યતાઓ રહેલી છે. ત્યારબાદ છે સંસ્કૃત. તો સંસ્કૃતની અંદર સડસઠથી ઓગણસિત્તેર આસપાસ મેરિટ રહેવાની શક્યતાઓ રહેલી છે. અને ત્યારબાદ છે ગુજરાતી. ગુજરાતીની અંદર પણ જગ્યાઓ આવેલી છે, તો તેની અંદર પણ સડસઠથી સિત્તેર આસપાસ રહેવાની જગ્યા મેરિટ રહેવાની જગ્યાઓ રહેલી છે. તો મિત્રો, આ આપણે માહિતી અંદાજિત આંકડા છે, આની પ્લસ માઇનસ હોઈ શકે છે એક એકાદ મેરિટ, પરંતુ આનાથી એકદમ ઉપર કે એકદમ નીચે એટલું બધું મેરિટ જઈ શકતું નથી. આ વખતે મેરિટ નીચું જ જવાનું છે, ઉપર મેરિટ જવાની પૂરેપૂરી શક્યતા નથી, મેરિટ ડાઉન જ રહેવાનું છે. પાસઠની મેરિટ બને છે તો તમે ચોક્કસ સેફ ઝોનની અંદર છો. તો જે પણ ઉમેદવારોનું પાસઠ પ્લસ મેરિટ બનતું હોય, જે પણ ઉમેદવારો પોતાનું જે પણ મેરિટ બનતું હોય તો તમે ચોક્કસ કોમેન્ટ બોક્સની અંદર જણાવજો. તમારે અમારાથી જે પ્રયત્ન થશે તે ચોક્કસ અમે મદદ કરીશું. સાથે સાથે જગ્યા વધારવા માટે દરેક ઉમેદવારોએ પ્રયત્ન કરવા. તો ટેટ ટુની અંદર તમારું જો આટલું અંદાજિત મેરિટ બને છે તો તમે ચોક્કસ સેફ ઝોનની અંદર છો, કારણ કે આ વખતે ક્રમિક ભરતી છે મિત્રો. દરેક મિત્રોએ આશા રાખવી, પરંતુ અત્યારે દરેક ઉમેદવારોનો એક જ પ્રયત્ન હોવો જોઈએ કે જગ્યા જેટલી પણ બને તેટલી જગ્યા વધારો થાય, કારણ કે જગ્યા વધારો થવાથી જ મેરિટ નીચું જઈ શકે છે. અને જેટલી પણ જગ્યા વધશે તો નીચામાં નીચા મેરિટવાળાનો પણ વારો આવી શકે છે. તો દરેક ઉમેદવારોએ પ્રયત્ન ચાલુ રાખવા. હવે આપણે માહિતી મેળવીશું ટેટ વન. તો ટેટ વનનું અંદાજિત મેરિટ કેટલું રહી શકે છે? તો મિત્રો, આ વખતે ટેટ વનની અંદર નવ હજાર ત્રણસો બોતેર ફોર્મ ભરાયા છે. સાથે સાથે આ વખતે પાંચ હજાર સરકારી જગ્યાઓ બહાર પાડેલી છે. તો બાકીના ચાર હજાર ત્રણસો ઉમેદવારોમાંથી જો જગ્યામાં હજી સરકારે કહ્યું એ પ્રમાણે હજારથી પંદરસો જગ્યાઓ વધે છે તો પચીસો જેટલા ઉમેદવાર રહી જાય છે. પરંતુ આ પચીસોમાંથી તો હજારેક આસ ઉમેદવારો તો કોમન હોઈ શકે છે, કારણ કે તેમને અગાઉ ટેટ ટુમાં પણ ટાટ એચએસ ટાટ એસમાં પણ ભરતીમાં મેરિટ બનતું હોય છે. તો ફક્ત હજાર આસપાસ ઉમેદવારો રહી જવાની શક્યતાઓ છે. પરંતુ જો આ ઉમેદવારો પ્રયત્ન કરે છે તો હજાર ઉમેદવારો પણ આ ભરતીની અંદર લાગી જવાના છે. તો લગભગ ટેટ વનની અંદર તો એકદમ સારા સમાચાર કહી શકાય, લગભગ બધા મિત્રો લાગી જ જવાના છે. તો આ એક સૌથી પ્લસ પોઈન્ટ કહી શકાય ટેટ વનની અંદર, કારણ કે સૌથી ઓછા ફોર્મ ભરાયા છે. સાથે સાથે સરકારે સાઠ સિત્તેર ટકા જગ્યાઓ એમની ભરાઈ ભરેલી છે, જેમ જેટલા ફોર્મ ભરાયા છે તેની સામે. સાથે સાથે જો હજી પણ જગ્યામાં વધારો થાય છે તો દરેક ઉમેદવારોએ, ટેટ વનના ઉમેદવારોએ તો પ્રયત્ન ચાલુ જ રાખવા, કારણ કે તેમને આ વખતની ભરતીની અંદર સૌથી મોટો ચાન્સ છે. અને બીજું એ કે જે પણ ઉમેદવારો વયમર્યાદા કરવા માગતા હોય તેમને પણ પ્રયત્ન ચાલુ રાખવા, કારણ કે સરકારે બે હજાર અગિયારથી જેટલી પણ ટેટ પાસ હોય છે તે દરેક ઉમેદવારોને ફોર્મ ભરવાની વિનંતી કરવામાં આવી છે. તો સાથે સાથે આ દરેક ઉમેદવારોને વયમર્યાદા માટે પણ પ્રયત્ન કરવા જોઈએ. જો વયમર્યાદા વધે છે, આવડી મોટી ભરતી આવવાની પણ નથી અને ક્યારેય થશે પણ નહીં. તો આ ભરતી જે આવી છે તેમાં દરેક ઉમેદવારો પોતે લાગી જાય તેવા દરેક ઉમેદવારો પ્રયત્ન હોવા જોઈએ. તો ટેટ વનની અંદર અંદાજિત મેરિટ તો એના અંદર કંઈ કહી શકાય નહીં, પરંતુ તેની અંદર લગભગ બધા જ ઉમેદવારો લાગી જવાના છે. તો આ સૌથી મોટો ટેટ વન ઉમેદવારોને આ વખતે ભરતીની અંદર ફાયદો થવાનો છે. ટેટ ટુની અંદર પણ આ વખતે મેરિટ નીચું જવાનું છે. મોટાભાગના ઉમેદવારો આ ભરતીની અંદર લાગી જવાના છે, પરંતુ તેના માટે દરેક ઉમેદવારોએ પ્રયત્ન ચાલુ રાખવો જ જોઈએ અને પ્રયત્ન ચાલુ રાખવો જ પડશે, કારણ કે જો જગ્યામાં વધારો થાય છે તો જ દરેક ઉમેદવારને ફાયદો થવાનો છે. બીજું એ કે ટાટ એચએસ અને ટાટ એસ તેનું પીએમએલ ક્યારે આવશે તેના દરેક ઉમેદવારો રાહ જોઈ રહ્યા છે. અત્યારે તો શિક્ષણ મંત્રીએ કહેલું છે કે ભરતીની પ્રોસેસ ચાલુ છે અને સાથે સાથે જૂના શિક્ષકો અને આચાર્યોની ભરતી પ્રક્રિયા પણ શરૂ કરી દેવામાં આવી છે. તો લગભગ ચૂંટણી પ્રક્રિયા પૂર્ણ થાય એ આસપાસ પીએમએલ આવવાની શક્યતા રહેલી છે. તો તેમની અંદર તો જેનું પણ મેરિટ માર્ક્સના આધારે ગણાવવાનું છે. તેની અંદર ટાટ એચએસ અને ટાટ એસની અંદર માર્ક્સ જેમના પણ સારા છે તે દરેક મિત્રો આ વખતે ભરતીને લાગી જવાના છે. તેમનું તમારું જે પણ મેરિટ બનતું હોય તે તમે ચોક્કસ કોમેન્ટ બોક્સની અંદર જણાવી શકો છો. તો આજે આપણે માહિતી મેળવી TET one, TET two, TAT H S અને ટાટ એસ દરેક માહિતી મેળવી અત્યાર સુધી કેટલા ઉમેદવારો લાગી ગયા છે. તો દરેક ઉમેદવારોને જો આ વીડિયો ગમે તો લાઇક કરજો, વધુમાં વધુ તમારા મિત્રો સુધી શેર કરજો અને જો તમે આ ચેનલ સાથે જોડાયેલા ના હો તો અત્યારે તમે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને TET-TAT ભરતીને લગતી, TET-TAT પરીક્ષાને લગતી, TET-TAT તૈયારીને લગતી જે પણ અપડેટ આવતી રહેશે તે તમારા સુધી ચોક્કસ પહોંચાડવામાં આવશે. મિત્રો, આજે આપણે જે પણ માહિતી મેળવી છે તે અંદાજિત આંકડા છે, તેની આસપાસ મેરિટ રહેવાની પૂરેપૂરી શક્યતા રહેલ છે. ટેટ વન ઉમેદવારો લગભગ બધા ઉમેદવારો લાગી જ જવાના છે, પરંતુ તેના માટે દરેક ઉમેદવારોએ પ્રયત્ન કરવા જોઈએ. જો જગ્યામાં વધારો થાય છે, જો તમે સતત પ્રયત્ન ચાલુ રાખો છો તો ચોક્કસ દરેક ઉમેદવારને ફાયદો થવાનો છે, કારણ કે બદલી કેમ્પ અને પંદર એક બે હજાર પચીસ રીતે ઘણી બધી જગ્યાઓ ખાલી છે. સાથે સાથે બે હજાર છવ્વીસની અંદર મોટું રિટાયરમેન્ટ થવા જઈ રહેલું છે. આ બાબતને ખાસ ધ્યાનમાં રાખવી. તો સરકાર હજી પણ તમે જો પ્રયત્ન કરતા રહેશો તો સરકાર આગળના આંકડા પણ મંગાવી જગ્યામાં વધારો કરી શકે છે. તો ચોક્કસ તમે દરેક ઉમેદવારોને આ વખતે ભરતીની અંદર ફાયદો થવાનો છે, પરંતુ તેના માટે દરેક ઉમેદવારો સક્રિય રીતે આ ભરતીની અંદર દરેક ઉમેદવારે સાથે મળીને ટ્વિટર અભિયાન હોય, આવેદનપત્ર હોય, શિક્ષણ મંત્રી, મુખ્યમંત્રી, તમારા જિલ્લાના કલેક્ટરશ્રીઓને આપવા, જેથી કરીને જે પણ જગ્યામાં વધારો થાય છે દરેક ઉમેદવારને ફાયદો થવા જઈ રહ્યો છે. તો શું મેરિટ નીચું જ રહેશે? ચોક્કસ મેરિટ નીચું જ રહેવાનું છે. તમારું મેરિટ સેફ ઝોનમાં છે. તમારું જે પણ મેરિટ બનતું હોય તે તમે ચોક્કસ કોમેન્ટ બોક્સની અંદર જ જણાવશો. સાથે સાથે જગ્યા વધારા માટે દરેક ઉમેદવારો પ્રયત્ન કરવા જોઈએ. જગ્યા વધારવાથી દરેક ઉમેદવારને મેરિટમાં ચોક્કસ ફાયદો થવાનો છે. વીડિયો ગમે તો લાઇક કરજો, વધુમાં વધુ મિત્રો સુધી શેર કરજો અને જો તમે આ ચેનલ સાથે જોડાયા ના હો તો અત્યારે તમે આ ચેનલ સાથે જોડાઈ જજો, જેથી કરીને જે પણ અપડેટ આવતી રહેશે તે તમારા સુધી ચોક્કસ પહોંચાડવામાં આવશે. ધન્યવાદ.